હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મોરબી સ્ટારના વ્લોગની રાહ જોઈ રહ્યા છો. તો આજે અમારું સરસ મજાનું સવાર થઈ ગયું છે અને આપણે નાહી ધોઈ, નાસ્તો બાસ્તો કરી અને કમ્પ્લીટ તૈયાર થઈને ઓફિસે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણી ઓફિસ. દોસ્તો, તમે સપોર્ટ કરો છો એમાં ના નહીં, વિડીયો જોવો છો તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો. તમારી કમેન્ટ્સ આવે, તમે અમને સજેસ્ટ કરો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. તો દોસ્તો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. બને તેટલો તમારા વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ કે ઇન્સ્ટાગ્રામમાં પણ તમારું કોઈ ગ્રુપ હોય તો એમાં પણ શેર કરો અમારા વિડીયોને, સપોર્ટ કરો અમને. અમારા વિડીયો કેવા લાગે છે કમેન્ટ કરી જણાવો ચોક્કસથી. આજનો બ્લોગ આપણે તૈયાર કરીએ છીએ તમારા માટે, સરસ મજાનો છે. આજે એક સર્વનિદાન કેમ્પ છે, ત્યાં આપણે જવાના છીએ. આપણે આપણું લગભગ જો અત્યારે વ્યૂ બતાવીશ તમને ત્યાંનો, જો કદાચ મારો વારો વચ્ચેથી આવી જાય તો ચેકઅપ પણ કરાવીશ, એ પણ બતાવીશ. લાઈન બહુ લાંબી હશે તો નહીં બતાવી શકીએ ને, પણ અત્યારે આપણે જવાના છીએ. એક સર્વ નિદાન કેમ્પ છે, તેમાં આપણું બીપી ચેકઅપ થશે, પછી સુગર ચેકઅપ થશે ને આપણી છાતી સ્કેન કરશે, એવું બધું કંઈક છે. કેમ્પ સરસ મજાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આયોજિત કરેલું છે, તો ત્યાં આપણે જાશું ને એના વ્યૂઝ છે એ બધા તમને બતાવશું. તો વ્લોગમાં બન્યા રહો, કન્ટિન્યુ કરો અને કમેન્ટ કરી દેજો દોસ્તો, લાઈક કરી દેજો અને સપોર્ટ કરજો મોરબી સ્ટારને કે કેવા લાગે છે મારા વ્લોગ. તો મળીએ સર્વ નિદાન કેમ્પમાં, બને રહો વ્લોગમાં.
હાલ.
તો ગાઈઝ, આપણે કેમ્પમાં પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો કે અહીંયા ચેકઅપ ચાલુ છે, કેમ્પ ચાલુ છે, પબ્લિક છે થોડુંક ને પછી આગળ આગળ આવશે હજુ. ધીમે ધીમે આપણે આપણો વારો લેવડાવવાનો છે. તો આપ કેમેરામેન હસમુખભાઈને કહીશ કે વ્યૂ બતાવે અને હવે આપણે જઈએ છીએ આપણા વારા તરફ.
તો દોસ્તો, મયુરભાઈનો વારો આવી ગયો ચેકિંગ માટે, આપ જોઈ શકો છો.
અંકલ, નામ શું તમારું?
ગજેરા મયુર, ગજેરા મયુર.
તમારે કદાચ ચેકિંગ કરાવવી હોય તો આવી જાવ આજને આજ.
ઉંમર?
30.
અટક શું તમારી?
ગજેરા.
તો રજા પડી ગઈ? તરબૂચ તાર ચેક કરાવું.
બરાબર છે, કંટ્રોલમાં છે ને?
હાલો હાલો.
બરોબર.
નાનાજી બાકી છે.
તો દોસ્તો, હજી આની પ્રોસેસ હજી લાંબી છે.
તો ગાઈઝ, હવે આગળની પ્રોસેસ બાકી.
હજી એવું નથી કે ચેક થઈ ગયું એટલે પૂરું થઈ ગયું, એવું કંઈ નથી. હજી આગળ જો, હજી આગળ બતાવી બીજું. હજી આમાં નવી નવી જગ્યાએ બધી આવશે.
આમાં અમારે શું થાય, એમ નથી સાહેબ, એ લેતા નથી એ પ્રોબ્લેમ તો અલગ છે. ઓલો જે ટાર્ગેટ આવ્યો છે ને એ ઊંચો આવ્યો છે, એ ગ્રામ પંચાયતમાં એટલું પોપ્યુલેશન નથી લેતું, એટલે એના પ્રમાણે સ્કૂટર ન થાય ને અહીંયા કામગીરી પૂરી કરી દેવાની,
60 થયા. 40 જેન્ટ્સ ને 20 લેડીઝ થયા. હવે બાકી કોઈ
એમાં એ કામ ચડાવી દેવાનું બરાબર.
હવે નહીં મૂકું.
આવી ગયા ને બધા?
લક્ષ્મીનગરની વસ્તી ઓછી બોલે, એટલે મારે દર વખતે ગ્રામ પંચાયતનો તમે જે દર વખતે રિવ્યુ કરી ગયા હતા ને એમાં એવી રીતનું લક્ષ્મીનગરનું ઓવર કામગીરી થાય, જૂના સાદુરકામાં 600ની પોપ્યુલેશન છે, 500 600, એટલે એ આખું માર્ક થાય 95%
હવે 2 વાગ્યા પછી ગામના બોલાવો.
કેમેરો.
ચાલુ છે.
કેમેરો ઇધર ઇધર તું બોલ એટલે ચાલુ.
પછી નેક્સ્ટ લોકો એન્ટ્રી કરશે.
હવે દોસ્તો, અહીંયા બીજી પ્રોસેસ આવશે. હવે આગળ જોઈ, અહીંયા એન્ટ્રી થશે.
હા, આપણી એન્ટ્રી.
એન્ટ્રી પડે જો મયુરભાઈની અત્યારે.
એ હા, માઇક અંદર નહીં હાલે ને?
રાણાની તો એન્ટ્રી જ છે.
અંદર નહીં હાલે માઇક.
લાલા ભાઈ છે, માઈક કાઢી લેશું ભાઈ.
સારી છે.
જ્યાં સુધી હાલે ત્યાં સુધી તો હાકી.
માઇક એવું દાઢીમાં લટકાવી દેજે માઇક.
દાઢીમાં દાઢી નહીં હાલે. એ આને હવે લઈ લો તો હાલે.
શું? હા હા, હો, પૂરું પૂરું. આ જો, આ રૂ ખાય રૂ.
રૂ ખાતો નથી એ. લોહી આપીને આવ્યો છું થોડુંક.
આ રવિભાઈ ડોક્ટર બની ગયા આજ.
સેવાકીય પ્રવૃત્તિ.
જગદીશભાઈ હેલ્પર બન્યા આજ.
હા, આપણી મોરબી સ્ટારની પૂરી ટીમ. તો હવે આપણો વારો લાઈનમાં છે લાલા.
હા
કેનું માવો ભલે બંધ થઈ ગયો હોય પણ જૂના ફેફડામાં માવાના ઓલા શું કહેવાય, હળવળિયું હોય એ દેખાય આમાં.
હા, હો, પાછી પડી છે હજી, પડી છે હજી, પડી.
એ તો પડી જશે 100%.
તમાકુ, માવો, સોપારી બધી ગઈ આમાં દેખાઈ જશે.
છોકરી તો અત્યારે ચાલુ જ છે ઈ.
સ્કેન થાય.
સાચું
હા હા.
આપણે જોવું જ છે કેટલીક અંદર પડી છે. હાલા
હા,
હે, નામ બોલાવજો, નામ કહેજો.
8 મહિના થઈ ગયા છે, આપણે બંધ કરી દીધા છે માવા. જોઈએ હવે કેટલા અંશ રહ્યા છે અંદર.
અંશ.
અંશ, સોપારીનો અંશ.
મયુરભાઈનો ફોર્મ છે યસ, અને અહીંયા ખૂણામાં કંઈક એવું લખેલું તમે વાંચી, તંદુરસ્ત માતા તંદુરસ્ત બાળ.
આવો મયુર માતા આવો.
હું થોડી માતા.
તમે એમ જોઈ શકો છો.
આ તો જસ્ટ ફોર્મની વાત છે.
એટલે આ માતા હશે એટલે જેવું ફોર્મમાં લખેલું હોય, કારણ કે આ મયુરભાઈ નું ફોર્મ છે, ખોટું તો લખેલું ન હોય.
હું માતા થોડી, દાઢી વાળી માતા ન હોય કાંઈ.
માતાની દાઢી ઉગી,
એટલે હું બાળક છું,
બાળક નાનો બાળક
નાનું એવું.
કાળી જેટલો હોય ને.
હા
હા, તો હાઈટ વધી ગઈ કા.
હા,
મંગળસૂત્ર.
મારે ઓલી કાઢવું પડશે માળા, મંગળસૂત્ર નું હોય આપણે.
હા, મંગળસૂત્ર કાઢી.
ત્યાં દેવાનું અંદર.
ના રાખેલું છે
એવું છે,
અંદર જે નામ છે, નામ બોલતો
એવું છે.
પેલું કરી નાખો.
હા, આપણે છેલ્લા
તો દોસ્તો, હવે મયુરભાઈ નો વારો આવી ગયો છે. આ ગાડીમાં જા સ્કેન કરશે, સ્કેન આખો મયુરભાઈ.
માઈક કાઢ નાખું.
ના ભાઈ, માઇક કાઢ.
બીજું
બીજું કઈ નહીં, બુશર્ટ કાઢી ના ના
વાંધો છે મારો દાદો,
પેન્ટ કાઢી નાખ.
દાદો જ છે ઈ. હા, એમાં તો તૈયાર જ આપણે.
અરે સબ નિકાલના પડે હો કપડા વો સબ.
હાલો મયુરભાઈ,
તો મયુરભાઈ જઈ રહ્યા છે અંદર.
હજી એક સ્ટેપ, હજી એક સ્ટેપ, એના પછી ડાબી સાઈડ જતા રહી.
એના ઉપર હજી એક સ્ટેપ.
જોઈ શકો છો અંદરનો સીન.
સરકારી ગાડીમાં હવે નસીબદાર જ માણસો જાય
આ બધા મશીન પડ્યા છે ઉપર.
હે
એમ્બ્યુલન્સમાં બેહવા મળે એવા નસીબ ન લેવાય હો.
હા, એવા જિંદગીમાં નહીં લેવાના એમ્બ્યુલન્સમાં બેસવા.
એવા નસીબ ન લેવાય. એકવાર અખતરો કરી લીધો.
કઈ સી લાલા
હા, તો દોસ્તો જોઈ રહ્યા છો સ્કેન
માં પિકઅપ બોલેરો કરતી હોય તારામાં ગાડી
રવિભાઈ વર્ણન કરશે, એની પાસે માઈક છે.
ની પ્રોસેસ ચાલુ કરે છે.
દવાખાને જતો હોય તો ખબર નથી મને
હા, કરે છે હવે ચાલુ.
કેસ આપી દે એમને.
ઓકે, આવી જાઓ.
સામેની સાઈડ મશીન રાખવામાં આવ્યું છે, ત્યાં મયુરભાઈને ઊભા રાખવામાં આવશે.
વજન કાંટો છે.
એ વજનનું છે નીચે. હાલો, ઓકે, સ્ટેન્ડ.
માહિતી આપો રવિભાઈ તમે.
હા, ત્યાં દાઢી અડાડીને રાખવાની, જેથી કરીને છાતીનું તાપમાન આવી શકે. પાછળથી તેનું સ્કેનર ડન થઈ ગયું, બસ આટલી જ વાર લાગે.
વજન કરવાનું નથી?
ના ના. હાલો, આવી જાઓ મયુરભાઈ. મયુરભાઈ વધારી રહ્યા છે.
હજી એક અહીંયા દરવાજે ઊભા રાખવાની બીજી પ્રોસેસ છે.
આવી
હવે બીજી આના પછી એક ગાડી નીચે ઉતરવાની પ્રોસેસ આવી ગઈ છે, જોઈ શકો છો.
હા,
એક પગથિયું ઉતરવાનું.
હજી એક.
હે હા, ઇન્ફેક્શન છે, ઉભા રહ્યો.
ના, ડબ્બી આપવાની. હે,
ડબ્બી આપો ભાઈ.
ડબ્બીમાં શું કરવાનું? ગળફો કાઢવાનો?
તો મિત્રો, એક નવી જ વાત જાણવા મળી છે. મયુરભાઈને હજી એક પ્રોસેસમાંથી જવું પડશે.
આપો ને ડબ્બી.
ડાબી સાઈડ ડબ્બી આપજો ને. મયુરભાઈના ડબ્બી આપવામાં આવે.
મૂંઝવી દીધો મને દોસ્તો,
શું થયું મયુરભાઈ, તમારા મુખેથી કયો, શું થયું?
મૂંઝવી દીધો મને. ડબ્બી આપવાનું કીધું,
સુકડીની ડબ્બી.
ડબ્બીને
લફડા વાળું આવ્યું,
લફડું આવ્યું છે.
લફડું આવ્યું સામાન્ય. ડાબી સાઈડ મૂકી.
અને તો જમણી સાઈડ નું કીધું ને.
રાઈટ સાઈડ.
હા, કઈ મશીન તો ન હોય, મશીન તો આ બાજુ આવે. ઇન્ફેક્શન હશે કઈ.
માવો માવો.
માવો માવો, અહીં તો 8 મહિના થયા.
રાજ રાજ
આ રાજસી હોય એ વિડીયો ચાલુ હોય.
તમે બહુ
હવે ડબ્બીની પ્રોસેસ આવી ગઈ છે.
ડબ્બીની પ્રોસેસ આવી ગઈ છે. ડબ્બીમાં એક સેમ્પલ લેવામાં આવશે અને સેમ્પલ છે એ બીજે આગળ જશે.
એ વિડીયોમાં નહીં બતાવવામાં આવે, કોપીરાઇટ આવે.
શેનું
ડબ્બી કા
લીમડો પકડીને ઉખાડો.
ખોખર આઈને ખાઈ લો તો.
હા, અહીંયાથી આવો જોઈએ,
છાતીમાં મારું.
અંદરથી આવો જોઈએ. હા ભાઈ ને.
ડબ્બીમાં થૂક ભરશે, થૂક.
ખોબારી આવે અંદર હો.
ચાલે. હો ગયા.
બંધ કર, બંધ કર, બંધ કર, કોઈ દેખી ન જાવે.
કોઈ જોતા નહીં હો. તો આ ડબ્બી છે, આના અંદર આપણે છે ને ખજાનો ભર્યો હોય.
હાલો, એને ક્યાં દેવાનું ડબ્બી?
મારે દેવાનું. એમાં હોપારીને કટકો ગયો હે, હોપારીને કટકો ગયો છે અંદર.
હા, તમારે શું વાત દેવી પડે.
હા, આવી ગયો.
આ ખાલી કરી નાખો, મસાલા વાળું છે કઈ ખાય.
હા.
મોઢું ધોઈ વાળા મોઢું કુમળા કરી પછી કપાવી ખાલી કરી નાખો. ખાલી કરી નાખો.
બાથરૂમમાં જઈને મોઢું સાફ કરીને ફરીથી
લાલા, લફડો હતો જ આપણો.
હા. હા.
ત્યાં બાથરૂમમાં લઈ જાઓ મીડિયા હાથી.
તો ગાઈઝ, આપણે કેમ્પમાંથી નીકળી ગયા છીએ અને હવે આપણે આવી ગયા રોડ ઉપર, કારણ કે થોડાક વાળ કપાવવા છે અને દાઢી કરાવવાની છે. આપણે હેર સલૂનમાં જાશું. આપણા ભાઈ સારા હોય અને ખુલ્લું હોય તો આપણે હવે એ બાજુ જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. પછી દાઢી કરાવીને એ ફેસ તમને બતાવીશ કેવું લાગે છે, કમેન્ટ કરી દેજો. અત્યારે દાઢીવાળો ફેસ છે મારો, એ કેવો લાગે છે, અને પછી દાઢી કરેલો બતાવીશ એ કેવો લાગે છે, કમેન્ટ કરી દેજો. બન્યા રહ્યો વ્લોગમાં, મળીએ આગળ. તો ગાઈઝ, આપણે પૂગી ગયા છીએ હેર સલૂને. હવે આપણે વાળ કપાવવાનો વારો આવી જ ગયો છે. વાળ દાઢી કરાવી નાખી, જુઓ, પછી મળીએ આગળ. તો ગાઈઝ, આપણે વાળ કટિંગ કરાવી લીધું છે, શેવિંગ પણ કરાવી લીધું છે. તો જોઈ લ્યો, દાઢી કરાવી લીધી છે. દાઢી હતી ત્યારનો ફેસ ને અત્યારનો ફેસ કેવો લાગે છે કમેન્ટ કરી જણાવી દો કે અત્યારે સ્માર્ટ લાગતો તો લાગુ છું કે પેલા દાઢીમાં સ્માર્ટ દેખાતો હતો તમારો ભાઈ.
સ્માર્ટ ગામડામાં આ સ્માર્ટ બોય આવી.
સ્માર્ટ ગામડામાં સ્માર્ટ બોય. હેર કટિંગ કરાવી લીધું છે, શેવિંગ પણ કરાવી લીધી છે. હવે જઈએ છીએ આપણા પ્લેસ તરફ, તો બન્યા રહો વ્લોગમાં.
થોડીક વાતો બાતો કરીશું. પછી એમને મેં નથી દીધો.
ના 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 ના, મને ખબર છે.
આજે ચાલુ છે.
તો ગાઈઝ, અત્યારે આપણે સાંજ થઈ ગઈ છે અને આપણે જમવા માટે આવી ગયા છીએ. થાળી, વાટકીને ગ્લાસ આવી ગયા છે, જમવાનું હજી ન થયું.
ગયા ગયા લે.
તો જમવું હોય બધા આવી જાઓ.
તમે સાંજનો માહોલ જોયો દોસ્તો? સવારનો મયુર કેવો હતો ને સાંજનો મયુર કેવો છે? મયુર મયુર ખરેખર મયુર બની ગયો ને મોરલો.
બતાવી દીધું હે એ તો.
એ તો તે બતાવ્યું હતું ભલે ને, બરાબર.
તો ગડબડ હે.
કુછ તો ગડબડ દયા, કુછ તો ગડબડ હે.
જો ગડબડ હોય ઉસકા કેસ જ મને.
બહુ મોટી ગડબડ. એક ગડબડ કરીને આવ્યો બાજુમાં બેઠો.
હા.
આર્ય જો આ બાજુમાં.
હમણાં જ ગડબડ કરી.
હા,
વાટકી શેના માટે આપી?
શું લાવ્યા?
તમારે જોઈએ એમાં તો સાઈડમાં રાખી દો, થાળીમાં લેવો ને દાળ ભાત, દાળ
પેલા ભાત આપો ને, ભાત.
હા,
ઢોકળી. આ તો વાટકી સાઈડમાં રાખી.
એટલે હું કહું વાટકી શેના માટે આપી? આપણે આજે દાળ ઢોકળી ખાવાની છે દોસ્તો, જમાવટ વાળી.
સાઈડમાં આપી દો.
હા, ભેગી છાશ.
છાશનો ગ્લાસ આપો. છાશનો ગ્લાસ.
રવિભાઈ, તમે સાઈડ
ના ના, મારે
હા, છાશની બાધા લે.
છાશ ક્યાં પીવે જ છે રવિભાઈ?
છાશ પીવાય જ નહીં, સાચી વાત.
પીવાય જ નહીં, સાચું છે.
નો પીવાય જ નહીં. બસ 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 ભાઈ, આમાં થોડાક પાછા કાઢી દો, થોડાક ખેંચી ગયો પાછા. બસ,
બસ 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 બસ.
હાથીભાઈ વાટકો લઈને ખાવા બેઠા, મોટો જબરો.
આખો વાટકો ભર્યો.
રિટર્ન લઈ ગયો.
હજી થોડાક કાઢી લ્યો જગદીશભાઈ મને, હજી થોડાક ફેંકો.
સાઈડ સાઈડ લો, સાઈડ ઢોરાય.
હા હા, બસ હાલો.
ક્યાં આવી ચાલે? બસ બસ.
દાળ લાવ્યો?
હા, દાળ ઢોકળી.
આપો આપો આપો.
ભાત ઉપર આપી દો.
બસ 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 જગદીશભાઈ બસ.
થોડા કરવા દે, ગરમ છે.
કરો પોરા, કરો પોરા. ઓલું શાક હતું બપોરનું, ડુંગળી સેવનું,
હા, સેવ ડુંગળીનું શાક લઈ લીધું.
ઈ મને આપજો કલાલા.
આમાં નાખ દઉં ને ઉપર.
તમે સેવ ટમેટાનું શાક આપો, સેવ ડુંગળી વાટકીમાં આપી દો ને.
હા, વાઈટ આપો આપો.
મને થોડું
તમારે લાલાભાઈ માથે ઉપર નાખ્યો કે? હા,
જયેશભાઈ હજી નાખો.
રોટલી જોઈએ ભાઈ તમે? આજે આવી.
રોટલી નહીં, રોટલી નહીં, ભાત છે ને. દાળ ઢોકળી છે, ભાત છે. આપણે પાછું સેવ ડુંગળીનું શાક લીધું હે. રોટલી હશે હો, તારે ખાવી હોય તો.
ઉભા રહી બાજુ.
તમને ભાઈ જોઈએ
આ હા હા, અદ્ભુત ટેસ્ટ છે.
તમે નાખો ને દાડામાં.
રોટલી?
હમ હસમુખ નદી સરસ મજાનો ટેસ્ટ છે દાળ ઢોકળીનો, જમાવટ વાળો,
હા, આપી દો. ઢોકરી
રેડી આપો બસ.
નાખું વધારે
નહીં નહીં, બસ બસ બસ.
ફૂલ ગરમા ગરમ, જોરદાર.
જોરદાર ગરમ છે.
એમ કેમ લેવાય?
છાશ તો આવી ગઈ.
5 મિનિટ.
લાવો લઈ દે તમારે લે.
ના ના, આમાં વાટકી ભરી દો. હાલો બસ, રેડી રેડી.
તો મયુરભાઈ તૂટી પડ્યો,
તૂટી પડો. હાલો, દાળ ઢોકળી જેને ભાવતી હોય કોમેન્ટ કરી દો.
નાખજો નાખજો, વાંધો નહીં. રેડી, હાલો.
વાટકો ભરાઈ ગયો છે.
અમે બધે તો થાળીમાં લીધું, હાથી ભાઈ તો વ્હાઈટ કો ભર્યો, મોટો જબરો વ્હાઈટ.
વાટકો જબરો વાટકો, જબરો વાટકો ભર્યો. સવાર સુધી પીવાનું છે.
જેને દાળ ઢોકળી ભાવતી હોય ને ખાવી હોય કોમેન્ટ કરી દો. સરસ મજાની નાનકડી એવી. બધું ગરમ હે હો.
આપી દે અંદર.
લાલા, એને આપી દેશું ને કે લાંબુ થઈ જાય છે. તો દોસ્તો, આજના વ્લોગમાં બસ આટલું જ. કેવો લાગ્યો વ્લોગ કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો આ વિડીયો તમારા અન્ય મિત્રો સાથે શેર કરો. અમે કંઈ ને કંઈ આપના માટે નવું કરવાની કોશિશ કરીએ છીએ, તો અમારા વ્લોગ તમને કેવા લાગે છે કમેન્ટ કરી દેજો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે અમારા હાતિમભાઈ, રવિભાઈ ને મને મયુર ગજેરાને રજા આપશો. આવજો, બાય બાય.